શું તમને ધાર્યું ઉત્પાદન નથી મળતું? શિયાળુ પાક ચાલુ થઈ ગયો છે અને સુકારાના પ્રશ્નથી અત્યારથી મૂંઝવાય છે કે ભાઈ સુકારા આવશે તો શું પ્રશ્ન આવશે કે નહીં, તો એના માટે મૂંઝાવાની કોઈ જરૂર જ નથી. સીડ ટુ હાર્વેસ્ટિંગ આપણું ચાલુ થઈ ગયું છે. પાક વાવો અને લણણી સુધીની પ્રોસેસ એ છે સીડ ટુ હાર્વેસ્ટિંગ. અને સીડ ટુ હાર્વેસ્ટિંગના બુકિંગ અત્યારે ચાલુ છે. 20 દિવસ બુકિંગ રહેવાનું છે. જો તમારે પણ ધાર્યું ઉત્પાદન લેવું હોય, હાએસ્ટ ઉત્પાદન લેવું હોય અને ઓર્ગેનિક પદ્ધતિથી સિસ્ટમથી લેવું હોય તો મારો નંબર છે 94295 67650.
આ વર્ષે થોડુંક અઘરું રહેશે, એટલે આ પાકને આપણે વ્યવસ્થિત રીતના સારામાં સારું ઉત્પાદન કેમ લઈ શકીએ, ઓછા ખર્ચની અંદર સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ અને જમીન તમારી ફ્રીમાં કેમ સુધરે, એના માટે ઓનલી ફોર એક જ સિસ્ટમ, સીડ ટુ હાર્વેસ્ટિંગ. ઘણા બધા ખેડૂતોના યુટ્યુબની અંદર વીડિયો છે કે જેને સારામાં સારું ઉત્પાદન લે છે, બરોબર? એટલે તમારે પણ એવું હોય તો તમે પણ યુટ્યુબની અંદર વીડિયો તમે જોઈ શકશો.
અને મેનેજમેન્ટ ઉપર વગર ખેતી પોસિબલ જ નથી, એટલે તો આપણું સીડ ટુ હાર્વેસ્ટિંગ. 94295 67650.